GSRTC HELPER ભરતીની પરીક્ષા આવી રહી છે મિત્રો ટૂંક સમયમાં, તો એના માટે આપણે એમસીક્યુનો વીડિયો બનાવીએ છીએ. તો આજે નવો વીડિયો લાવ્યો છું, તો મિત્રો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો વીડિયો જોજો. પહેલું કે કારની અંદર ગરમી અને કન્ડિશનિંગનું વર્ણન કરવા માટે કયા શબ્દનો ઉપયોગ થાય છે? A cooler control, B climate cooler, C climate control, D hot control. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી ક્લાઇમેટ કંટ્રોલ. પછીનો પ્રશ્ન કે પાવરનું માપ શું છે? A kilowatt, B metre, C kilometre, D kilogram. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ કિલોવોટ. પછીનો પ્રશ્ન, ડીસી જનરેટરમાં કયો ઘટક ચુંબકીય ક્ષેત્ર બનાવે છે? A armature, B stator, C carbon brush, D rotor. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી સ્ટેટર. પછીનો પ્રશ્ન, પીપીઈ નું સંપૂર્ણ સ્વરૂપ કયું છે? ફૂલ ફોર્મ કયું છે? આનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે. પછીનો પ્રશ્ન, આખા શરીર માટે સેફ્ટી બેલ્ટ પહેરવાની ન્યૂનતમ ઊંચાઈ કેટલી છે? એ દસ મીટર, બી પાંચ મીટર, સી ત્રણ મીટર, ડી એક મીટર. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી પાંચ મીટર. પછીનો પ્રશ્ન, આગના ત્રણ પરિબળો કયા છે? એ ગરમી, નાઇટ્રોજન ને ઓક્સિજન, બી બળતણ, ગરમી ને ઓક્સિજન, સી ઓક્સિજન, બળતણ, નાઇટ્રોજન, ડી બળતણ, કાર્બન ડાયોક્સાઇડ, ગરમી. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી બળતણ, ગરમી ને ઓક્સિજન. પછીનો પ્રશ્ન કે સીપીઆર ટેસ્ટ માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? એ સ્વસંચાલિત બાહ્ય ડિફિબ્રિલેટર. પછીનો પ્રશ્ન, સ્વસંચાલિત બાહ્ય ડિફિબ્રિલેટર. પછીનો પ્રશ્ન, મિત્રો આ પ્રશ્નમાં ભૂલ થયેલી છે, બધા ઓપ્શન સરખા આપી દેવામાં આવ્યા છે, તો બધાનો સેમ જવાબ છે કે ઓટોમેટેડ એક્સટર્નલ ડિફિબ્રિલેટર, સ્વસંચાલિત બાહ્ય ડિફિબ્રિલેટર સીપીઆર માટે સાધનનો ઉપયોગ થાય છે. પછીના પ્રશ્ન તરફ જઈશું કે વીજળીના કામ માટે કયા પ્રકારના પીપીઈમાં ઇન્સ્યુલેટિંગ ગ્લોવ્સનો ઉપયોગ સમાવેશ થાય છે?
Option A plastic, B rubber, C steel, D લાકડું. તો જવાબ આવશે ઓપ્શન બી રબર. પછીનો પ્રશ્ન, વિદ્યુત ઉપકરણોની આસપાસ ન્યૂનતમ કાર્યક્ષેત્ર કેટલું છે? ઓપ્શન એ ત્રીસ ઇંચ, ઓપ્શન બી સાઠ ઇંચ, સી એકસો વીસ ઇંચ, ડી બસો ચાલીસ ઇંચ. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ ત્રીસ ઇંચ. પછીનો પ્રશ્ન, ફાઈવ એસ કન્સેપ્ટમાં સેટરનો અર્થ શું છે? એ અનુશાસન, બી સફાઈ, સી છટણી સોર્ટિંગ, ડી વ્યવસ્થા. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી વ્યવસ્થા, અરેન્જમેન્ટ. પછીનો પ્રશ્ન, ફાઈવ એસ કન્સેપ્ટનો અસ્વીકાર કયા દેશે કર્યો? A Bharat, B Japan, C U S A, C D Sri Lanka. તો જવાબ આવશે ઓપ્શન બી જાપાનો. પછીનો પ્રશ્ન, કઈ પ્રક્રિયામાં વેલ્ડિંગ, કટિંગ ને બ્રેઝિંગ સામેલ છે? એ ગરમ કાર્ય, બી ઠંડા કાર્યમાં, સી મધ્યમ કાર્યમાં, ડી કઠિન કાર્યમાં. તો જવાબ આવશે ઓપ્શન એ ગરમ કાર્યમાં. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું ઉચ્ચાલન ઉપકરણની શ્રેણીમાં આવતું નથી? A chain hoist, B dragline, C jack, D pull lift. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી ડ્રેગલાઇન. સીમિત જગ્યામાં એલ ઈ એલ લોઅર એક્સપ્લોસિવ લિમિટનું સ્તર શું છે? એ દસ ટકાથી ઓછું, બી ઝીરો ટકા, સી દસ ટકાથી ઉપર, ડી દસ ટકા બરાબર. તો જવાબ આવશે ઓપ્શન એ દસ ટકાથી ઓછું. પછીનો પ્રશ્ન કે નીચેનામાંથી કઈ ભારતીય ઓટોમોટિવ કંપની છે? A B M W, B Toyota, C Tata, D Ford. તો જવાબ આવશે ઓપ્શન સી ટાટા. પછીનો પ્રશ્ન, પેપરને અલગ કરવા માટે કચરાપેટીનો રંગ કોડ શું છે? એ લાલ, બી વાદળી, સી કાળો, ડી લીલો. તો જવાબ આવશે ઓપ્શન બી વાદળી. પછીનો પ્રશ્ન, જ્વલનશીલ અને વહેતી પ્રવાહીની આગ માટે કયા અગ્નિશામકનો ઉપયોગ થાય છે? A dry powder, B halon, C foam, D C O two અગ્નિશામક. તો જવાબ આવશે ઓપ્શન એ ડ્રાય પાવડર. પછીનો પ્રશ્ન, પ્રાથમિક સારવારના એબીસીમાં અક્ષર બી શું દર્શાવે? એ શ્વાસ લેવો, બી બળવું, સી બુસ્ટિંગ, ડી નાહવું. તો જવાબ આવશે ઓપ્શન એ શ્વાસ લેવો.
પછીનો પ્રશ્ન કે વસ્તુ કઈ રીતે હવામાં ગતિ કરે છે? A hydrodynamics, B aerodynamics, C રાસાયણિક પ્રતિક્રિયા, ડી દહન. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી એરોડાયનેમિક્સ. પછીનો પ્રશ્ન, ઓટોમોબાઈલમાં બળતણનું દહન ક્યાં થાય છે? A gear, B fluid system, C engine, D propulsion system. તો જવાબ આવશે ઓપ્શન સી એન્જિનમાં. પછીનો પ્રશ્ન, ઈવી વાહનમાં કયા બળતણનો ઉપયોગ થાય છે? A petrol, B C N G, C diesel, D વિદ્યુત શક્તિ. તો જવાબ છે ઓપ્શન ડી વિદ્યુત શક્તિ. પછીનો પ્રશ્ન, બાંધકામ આધારિત બસોની એક શ્રેણી કઈ છે જે વર્ગમાં આવે છે? વર્ગ ત્રણ, બી વર્ગ બે, સી વર્ગ એક, ડી વર્ગ ચાર. તો જવાબ આવશે ઓપ્શન સી વર્ગ એ, ક્લાસ વન. પછીનો પ્રશ્ન, કયા પ્રકારના વાહનોનો ઉપયોગ મુખ્યત્વે ઘાયલ અથવા બીમાર મુસાફરોને લઈ જવા માટે થાય છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ એમ્બ્યુલન્સ. હવે એની પછીના પ્રશ્ન તરફ જાશું. ઝિગઝેગિંગમાં કયા પ્રકારનું વાહન હાજર છે? A portable lift, B ground lift, C parking lift, D scissor. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી સીઝર. પછીનો પ્રશ્ન, કઈ લિફ્ટ સિસ્ટમ ચાર પોસ્ટથી બનેલી છે? એ બે post lift, B four post lift, C parking lift, D portable lift. તો તેનો જવાબ આવશે ફોર પોસ્ટ લિફ્ટ. પછીનો પ્રશ્ન, કયા પ્રકારની વ્હીલ ડ્રાઈવમાં ઘણા પ્રોપેલર શાફ્ટ હોય છે? A front engine front wheel drive, B front engine rear wheel drive, C front engine four wheel drive, D rear engine rear wheel drive. તો તેનો જવાબ આવશે option C front engine four wheel drive. પછીનો પ્રશ્ન, મધ્ય એન્જિનનું પ્લેસમેન્ટ ક્યાં છે? A rear ship layout, B middle ship layout, C front ship layout, D neutral layout. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી મિડલ શિપ લેઆઉટ. પછીનો પ્રશ્ન કે વાહનના વજનના આધારે કયા વર્ગની ઓટોમોબાઈલમાં ત્રણ એક્સલ વાહનનો સામેલ છે? એ વર્ગ એ, બી વર્ગ બી, સી વર્ગ સી, ડી વર્ગ ચાર. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી વર્ગ છ, ક્લાસ સિક્સ. પછીનો પ્રશ્ન, કયા એક ન્યુક્લિયર પ્રોટોન હોય છે? A electron, B proton, C neutron, D charge. તો જવાબ આવશે ઓપ્શન બી પ્રોટોન. પછીનો પ્રશ્ન, ચુંબકીય અને વિદ્યુત ક્ષેત્રોની પ્રતિક્રિયા કેવી રીતે કાર્ય કરે છે? એ ઇલેક્ટ્રોનિક ક્ષેત્રમાં, બી ઇલેક્ટ્રોમેગ્નેટિક ક્ષેત્ર, સી ચુંબકીય ક્ષેત્ર, ડી ન્યુટ્રલ ક્ષેત્ર. તો જવાબ આવશે ઇલેક્ટ્રોમેગ્નેટિક ક્ષેત્ર. પછીનો પ્રશ્ન, વિભવાંતરની ગણતરી કરવા માટે કયા સૂત્રનો ઉપયોગ થાય? V equal I R, option B V equal I R slash R, option C V equal I slash C, option D V equal R C. તો તેનો જવાબ આવશે એ વી ઇક્વલ I R. પછીનો પ્રશ્ન કે વિદ્યુત પ્રવાહનો એસઆઈનો એકમ શું છે? તો આ બધાને આવડતું હોય, આનો જવાબ તમારે મિત્રો કોમેન્ટ કરવાનો છે. પછીનો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરવા માટે કયા પ્રકારનો ઉપયોગ થાય છે? A galvanometer, B ammeter, C generator, D motor. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી જનરેટર. પછીનો પ્રશ્ન, ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ અંગૂઠાનો શું દર્શાવે છે? એ ક્ષેત્ર, બી બળ, સી પ્રવાહ, ડી પ્રતિકાર. તો જવાબ આવશે ઓપ્શન બી બળ. પછીનો પ્રશ્ન, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનનો મૂળભૂત સિદ્ધાંત શું છે? એ ડોપલર અસર, બી ડાલ્ટન અસર, સી બુલિયન અલ્જેબ્રા, ડી ફેરાડેનો નિયમ. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી ફેરાડેનો નિયમ. પછીનો પ્રશ્ન કે ઇલેક્ટ્રિક મોટર શું છે? એ કરંટને વોલ્ટેજમાં રૂપાંતરિત કરવું, બી ચાર્જને કરંટમાં રૂપાંતરિત કરવું, સી વોલ્ટેજને કરંટમાં રૂપાંતરિત કરવું, ડી વિદ્યુત ઉર્જાને યાંત્રિક ઉર્જામાં રૂપાંતરિત કરવું. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી વિદ્યુત ઉર્જાને યાંત્રિક ઉર્જામાં રૂપાંતરિત કરવું. પછીનો પ્રશ્ન, આપેલી સપાટીના ક્ષેત્રફળને પાર કરતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓની સંખ્યા કઈ છે? ઓપ્શન એ વિદ્યુત ક્ષેત્ર, બી ચુંબકીય ક્ષેત્ર, સી ચુંબકીય ફ્લક્સ, ડી વિદ્યુત ફ્લક્સ. તો જવાબ આવશે ઓપ્શન સી ચુંબકીય ફ્લક્સ. પછીનો પ્રશ્ન, એમસીબીનું સંપૂર્ણ સ્વરૂપ ફૂલ ફોર્મ શું છે? Option A miniature circuit breaker, option B multi circuit breaker, option C multi close breaker, option D miniature glass breaker. તો તેનો જવાબ આવશે option A miniature circuit breaker.
પછીનો પ્રશ્ન, ઝેનર ડાયોડનો ઉપયોગ શું છે? Option A rectifier, B voltage regulator, C amplifier, D oscillator. તો જવાબ આવશે ઓપ્શન બી વોલ્ટેજ રેગ્યુલેટર. પછીનો પ્રશ્ન, ટ્રાન્સફોર્મરમાં શા માટે વીજળીને એક એસી સર્કિટથી બીજામાં ટ્રાન્સફર કરે છે? એ વિદ્યુત, બી ચુંબકીય, સી થર્મલ, ડી રાસાયણિક. તો જવાબ આવશે ઓપ્શન બી ચુંબકીય. પછીનો પ્રશ્ન કે કોઈપણ સપાટીના ક્ષેત્રફળમાંથી પસાર થતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓની સંખ્યાને શું કહેવાય છે? એ પ્રતિરોધ, બી પ્રેરકત્વ, સી ધારિતા, ડી ચુંબકીય ફ્લક્સ. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી ચુંબકીય ફ્લક્સ. પછીનો પ્રશ્ન, કયું યુનિવર્સલ ગેટ તરીકે ઓળખાય? A N A N D, B O R, C A N D and, D N O R. તો તેનો જવાબ આવશે option A N A N D. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયો ગેટ સિંગલ ઇનપુટ પર કામ કરે છે? A O R gate, B A N D gate, C N O T gate, D N O R gate. તો જવાબ આવશે ઓપ્શન સી એનઓટી ગેટ. પછીનો પ્રશ્ન, કયો ફ્યુઝ ક્યારેય ઇન્સર્ટ થતો નથી? Option A neutral wire, B phase line, C D C સર્કિટનું negative, D DC સર્કિટનું પોઝિટિવ. તો ઓપ્શન એ તેનો જવાબ છે ન્યુટ્રલ વાયર. પછીનો પ્રશ્ન, પીટીસીનું સંપૂર્ણ સ્વરૂપ શું છે? A positive temperature coefficient, B passive temperature coefficient. પછીનો પ્રશ્ન, પોઝિટ પછીનો વિકલ્પ સી પોઝિટિવ ટર્મિનલ ક્લાસ, પછીનો ઓપ્શન પેસિવ થર્મોક્લાસ. તો આમાંથી જવાબ આવશે મિત્રો option A positive temperature coefficient. પછીનો પ્રશ્ન તરફ જઈશું મિત્રો, કે કયું ઉપકરણ ઇલેક્ટ્રોનિક પ્રક્રિયાઓ દ્વારા સૂર્યપ્રકાશમાંથી સીધું વિદ્યુત ઉત્પન્ન કરે છે? A transistor, B motor, C generator, D photovoltaic cell. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી ફોટોવોલ્ટેઇક સેલ. આ મિત્રો ફોટોવોલ્ટેઇક સેલ શું છે આનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે, જે કેમાં લાગેલા હોય છે.
અહીં આપણો વીડિયો પૂરો થાય છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા વીડિયો હું વધારે બનાવી શકું, તમારા માટે લાવી શકું. જય હિન્દ, જય ભારત.